હાજી નમસ્કાર.
નમસ્કાર, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુ મહારાજ.
ઓળખી ગયા બાપુ મને?
હા, બોલો બોલો.
બાપુ, સતારદાસ બાપુ નું એક ભજન છે.
પણ હજી મને બરાબર ખ્યાલ નથી આવ્યો બેટા.
ચેતના, ચેતના. ચંદુ બાપુ નો ફોન મેં નહોતો કર્યો.
હા હા, તો થોડીક 5 મિનિટ પછી ફોન કરો ને. કયું ભજન છે?
વાંધો નહીં.
કયો ભજન કયું છે?
એવી પ્યાલી પીધી મેં તો મારા સદગુરુ ના હાથે.
સતારદાસ બાપુ નું?
હા હા.
એટલે સ્ટાર્ટિંગમાં જ છે?
હે?
ટાઇટલ ત્યાંથી જ શરૂ થાય છે?
હા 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 હા.
હે? એવી પ્યાલી પીધી મેં.
મારા સદગુરુ ના હાથે, પિતા મારે પ્રીત બંધાણી પ્રીતમજીની સાથે.
બોલો તો હવે, બોલો.
એવી પ્યાલી પીધી મેં તો મારા સદગુરુના હાથે, પિતા મારે પ્રીત બંધાણી પ્રીતમજીની સાથે.
વાહ, સતારદાસ બાપુનું છે ભજન એમ ને?
હા હા.
હા તો હા, બરાબર, સતારદાસ બાપુનું છે. એમાં સમય છે ને તમારી પાસે?
હા હા બાપુ.
સતારદાસ બાપુની સુરતા કહે છે
હા.
કે એવી પ્યાલી પીધી મેં તો મારા સદગુરુના હાથે, બરાબર?
હા.
પિતા મારે પ્રીત બંધાણી પ્રીતમજીની સાથે. તો અહીં સતારદાસ બાપુની સુરતા કહે છે કે એવી પ્યાલી પીધી, મતલબ જ્ઞાનરૂપી પ્યાલી મેં પીધી, શબ્દરૂપી પ્યાલી મેં પીધી, મારા ગુરુના જ્ઞાનરૂપી પ્યાલી, શબ્દરૂપી પ્યાલી મેં તો પીધી અને મારા સદગુરુના હાથે, બરાબર?
હા.
તો હવે હાથ તો દેહધારી સદગુરુને હોય, દેહધારી ગુરુએ સમજણ આપી, પછી જ્યારે સદગુરુ અંદર ભીતર પ્રગટ થયા ત્યારે એને એ પ્રેમની પ્યાલી પીધી સદગુરુના હાથે.
હા.
તો હવે શબ્દ સ્વરૂપી જે ગુરુ છે એના તો કોઈ હાથ નથી, પણ શબ્દ સ્વરૂપી સદગુરુનો પ્રેમ પ્રગટ થઈ ગયો અને એ પિતા મારે પ્રીત બંધાણી. હવે જ્યારે સુરતાની અંદર શબ્દ પ્રગટ થઈ ગયો ત્યારે પ્રીત બંધાણી, ત્યારે એકાબીજા પ્રત્યે ભાવ, પ્રેમ, પ્રીત બંધાઈ ગઈ અને પ્રગટ થઈ ગયો. અને કોની સાથે? પ્રીતમજીની સાથે. હવે સુરતાનો જે પ્રીતમ છે એ કોણ છે? શબ્દ છે. સમજાય છે ને?
સુરતાનો જે પ્રીતમ છે એ શબ્દ છે, એ શબ્દની સાથે એને ભાવ અને પ્રેમની પ્રીત બંધાઈ ગઈ, મતલબ સુરતા એ શબ્દની સાથે જોડાઈ ગઈ. પ્રેમ તણી લાગી છે અગ્નિ પ્રગટી હાટે હાટો હાટે, અણસમજુ અજ્ઞાની મુજને ગાંડી ગણીને કાઢે છે, એવી પ્યાલી પીધી મેં તો મારા સદગુરુના હાથ. બરાબર? તો હવે એમાં એનો કહેવાનો આખો જે અર્થ છે કે એ પ્રેમ તણી જે પ્યાલી છે એ અગ્નિ પ્રગટી હાટો હાટે. હવે જ્ઞાના અગ્નિ પ્રગટ થઈ ગઈ, પ્રેમની અંદર પ્રેમનું જ્ઞાન પ્રગટ થઈ ગયું અને એ જ્ઞાના અગ્નિ પ્રગટી હાટો હાટે, મતલબ આખા દેહમાં હાડો હાડ, આપણે કહીએ કે હાટો હાટ, કે હાટો હાટ તો દુકાનો થાય, પણ હાડો હાડે પ્રગટી એટલે મારા આખા દેહના એક એક રોમકૂપની અંદર એ પ્રગટ થઈ ગયો. પણ અહીં સુરતાની અંદર પ્રગટ થઈ આ પ્રેમ અગ્નિ સુરતાની અંદર પ્રગટ થઈ એટલે વિષય વાસના રૂપી અગ્નિ બધી હરગીને ભસ્મ થઈ ગઈ. પ્રેમ તણી લાગી છે અગ્નિ અને પ્રગટી હાટો હાટે, મતલબ સુરતાની અંદર આ અગ્નિ પ્રગટ થઈ ગઈ, જ્ઞાના અગ્નિ પ્રગટ થઈ ગઈ, પ્રેમ અગ્નિ પ્રગટ થઈ ગઈ. તો એ પ્રેમ અગ્નિ દ્વારા વિષય વાસના રૂપી જે અગ્નિ હતી, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ બધી ખતમ થઈ ગઈ. પણ હવે આને અણસમજવું એટલે કે સમજણ વગરના અને અજ્ઞાની, જેને કોઈ જ્ઞાન નથી, એ તો મુજને ગાંડી ગણીને કાઢે. એ તો બધાએ મને ગાંડી કહે છે કે આ સતારદાસ બાપુ ગાંડા થઈ ગયા છે, સતારદાસ બાપુની સુરતા ગાંડી થઈ ગઈ છે, ગાંડી થઈ ગઈ છે. આવી રીતે ગણી ગણીને બધા મને કાઢે છે. જેમ કે આ દેહની અંદર રહેનારા કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, 3 ગુણ, 5 શરીર, આ બધા કે મને ગાંડી ગણે છે સુરતાને. કારણ કે સુરતા એનો સંગત છોડી દીધો અને શબ્દ સ્વરૂપી પરમાત્મા સાથે જોડાઈ ગઈ, એટલે અંદર રહેનારા જે બધા હતા એ આ સુરતાને ગાંડી ગણવા લાગ્યા છે કે ભાઈ આ ગાંડી થઈ ગઈ, અમારો સાથ છોડી દીધો અને શબ્દની સાથે લાગી ગઈ. હવે કહે છે કે પ્રેમે મુજને સદગુરુ મળ્યા, સફળ થયો મારો જન્મારો, હું ગાંડી કે આ દુનિયા ગાંડી, જ્ઞાની આપ વિચારો, એવી પ્યાલી પીધી મેં તો સદગુરુના હાથે. તો પ્રેમે મુજને સદગુરુ મળ્યા, તો પ્રેમ છે ને એ જ પરમાત્મા છે, પ્રેમ છે ને એ જ સતગુરુ શબ્દ છે, એ જ પરમાત્મા છે. આ પ્રેમે મુજને સતગુરુ મળ્યા, કારણ કે પ્રેમ દ્વારા જ્યાં સુધી આપણી ભક્તિની અંદર, આપણી સુરતાની અંદર ભાવ, પ્રેમ, સાચી લગન, જિજ્ઞાસા જ્યાં સુધી પ્રગટ નથી થતી ત્યાં સુધી આ સતગુરુ શબ્દ સ્વરૂપી પરમાત્મ રૂપી પ્રેમ પ્રગટ થતો નથી. એટલે આ પ્રેમ દ્વારા મને મળ્યા.
ત્યારે સફળ થયો મારો જન્મ મારો. ત્યારે સુરતા કહે છે કે જે શરીરમાં હું ફસાઈ ગઈ હતી આત્માથી અલગ પડીને, અને જ્યારે એ સુરતા ફરી મારા આત્મરૂપી પિયું સાથે જોડી દીધી, શબ્દ સ્વરૂપી એ પ્રીતમ સાથે જોડી દીધી મારી સુરતાને, ત્યારે મારો સફળ થયો જન્મ, મારો મનુષ્ય અવતાર આ સફળ થઈ ગયો. હવે દુનિયા ગાંડી કે દુનિયા ગાંડી કે આ દુનિયા ગાંડી, હું ગાંડી કે આ દુનિયા ગાંડી, એટલે આમાં હું ગાંડી થઈ ગઈ છું પરમાત્માના પ્રેમમાં કે પછી આ દુનિયા ગાંડી છે, મને કહે આ દુનિયા ગાંડી છે, તો અસલમાં એ સુરતા ગાંડી બની છે શબ્દરૂપી આત્મારૂપી પરમાત્મા પ્રેમના એમાં એ પાગલ બની ગઈ છે પ્રેમમાં, એટલે દુનિયા એને ગાંડી કહે છે, પણ અસલમાં દુનિયા ગાંડી છે, સુરતા ગાંડી નથી બની. કારણ કે સુરતા તો ગાંડી બની ગઈ છે પોતાના પ્રેમમાં અને દુનિયા ગાંડી બની છે વિષય વાસનાઓમાં. જ્ઞાની આપ વિચારો, જેને જ્ઞાન એટલે જાણકારી, જેને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ ગયું છે અને જ્ઞાની એને જાણકારનો. એટલે તમે સ્વયં જો કોઈ જ્ઞાની હોય તો તમે પોતે વિચારી લ્યો કે આમાં કોણ ગાંડું છે, દુનિયા ગાંડી છે કે હું ગાંડી છું? એટલે જ્ઞાની તો કહેશે જ કે દુનિયા ગાંડી બની ગઈ છે આ વિષય વાસનાઓ, બાકી સુરતા ગાંડી નથી, સુરતા તો પ્રેમમાં પાગલ થઈ ગઈ છે. ખ્યાલ આવે છે ને?
હા હા બાપુ.
તો હવે કહે છે કે સ્વામીના સુખને તો બેની પરણેલી સ્ત્રી જાણે, શું સમજે કુંવારી કન્યા એ તો પિયરિયું વખાણે, એવી પ્યાલી પીધી મેં ગુરુજીના હાથે. બરાબર. સ્વામીના સુખને તો બેની પરણેલી સ્ત્રી જાણે. મતલબ જેમ સામાન્ય રીતે લૌકિક દ્રષ્ટિએ દેહધારી સ્ત્રીને દેહધારી પુરુષના લગ્ન થતા હોય છે, એને ખબર પડતી હોય છે એકાબીજાને, પરંતુ અહીં સ્વામી રૂપી પરમાત્મા, સ્વામી રૂપી આત્મ શબ્દ પરમાત્મા એ સ્વામીના સુખને તો બેની, હવે બેની કોને કહે છે? બેની અહીં ભક્તિને કહે છે. સુરતા સતારદાસ બાપુની સુરતા અહીં બેનીને કહે, ભક્તિને બેની કહીને બોલાવે છે કે સ્વામીના સુખને તો બેની પરણેલી સ્ત્રી જાણે. મતલબ જે સુરતા શબ્દ સાથે પરણી ગઈ છે એ પરમાત્માનું, એ શબ્દનું, એ આત્માનું સુખ કેવું છે એ સ્વયં પરણેલી સુરતા જાણી શકે. બાકી જેની સુરતા આ સ્વામી રૂપી પ્રેમરૂપી પરમાત્મા સાથે નથી પરણી તેને શું સમજે કુંવારી? જે સુરતા કુંવારી છે, એ વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ છે, પોતાના શરીરને દેહ માનીને બેસી ગઈ છે, વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ છે, મોહ માયાને જ ફસાઈ ગઈ છે, માયામાં જ ફસાઈ ગઈ છે. એ કુંવારી કન્યા એ તો પિયરિયું વખાણે, કારણ કે જે પિયરિયામાં રહે છે એ તો પિયરને જ વખાણતી હોય, કારણ કે દીકરી નાની હોય ને એની લગ્ન નથી થતા હોય ત્યાં સુધી એ પિયરિયાના વખાણ કરે, પિયરિયામાં રહે કે પિયરિયું જ મારું સર્વસ્વ છે. પણ જ્યારે પિયરિયું છોડીને એ સાસરીએ પહોંચી જાય છે ત્યારે પિયરિયું છૂટી જાય છે. જેમ સુરતાના લગ્ન શબ્દ સાથે થયા એટલે આ માયારૂપી પિયરિયું છૂટી ગયું એનું, અને પછી એ સાસરીએ જતી રહી. એટલે સાસરીએ જે સુરતા પહોંચી ગઈ છે, શબ્દરૂપી સાસરીએ, આત્મ પરમાત્મના સાસરીએ પહોંચી ગઈ છે, એ પછી એના સાસરિયાને વખાણે છે. પણ જે સુરતા કુંવારી છે, જે સુરતાના લગ્ન શબ્દ સાથે થયા જ નથી, એ તો પિયરિયું જ વખાણવાની છે. પણ જ્યારે એને બ્રાહ્મણ રૂપી ગુરુ મળે અને એ બ્રાહ્મણ રૂપી ગુરુ એના એ સુરતાના શબ્દ સાથે લગ્ન કરાવી દે, ત્યાર પછી એ પિયુને વખાણે છે. ત્યાં સુધી તો એ પિયરિયું જ વખાણતી હોય, કારણ કે જે સુરતા ફસાઈ ગઈ છે વિષય વાસનામાં એ તો પિયરિયાના જ વખાણ કરે કે પિયરિયામાં જ આ બધું શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધમાં જ, વિષય વાસનામાં મોહ માયામાં જ મજા છે, આમાં જ બધું મજા છે. એટલે એ પરણેલી જે સુરતા પરણી ગઈ એ જ જાણી શકે, બાકી તો કુંવારી તો પિયરિયું જ વખાણવાની છે. દાસ સતાર સતગુરુ પ્રતાપે પરણેલી મોજું માણે, જોવું હોય તો સુખ પિયુનું પરણો વચન પ્રમાણે, એવી પ્યાલી પીધી મેં તો સદગુરુના હાથ. બરાબર? તો હવે સતારદાસ બાપુ કહે છે કે ગુરુના પ્રતાપે, પહેલાં તો દેહધારી ગુરુ મળ્યા, એટલે ગુરુના પ્રતાપ થકી, ગુરુની કૃપા થકી, ગુરુની દયા થકી. હાલો સાંભળો છો ને?
હા બાપુ.
કે દેહધારી સાચા સદગુરુ, સત્યનિષ્ઠ, સદાચારી, શીલવંત, જેને સ્વયં આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો છે, એવા ગુરુ જ્યારે મળી જાય ત્યારે એ ગુરુ દ્વારા, દેહધારી ગુરુ દ્વારા જ્યારે ભજન ભક્તિ બતાવવામાં આવે છે, એટલે એની કૃપા, પહેલી તો દેહધારી સદગુરુ, સાચા સદગુરુની જ કૃપા થઈ તો જ આપણને ભક્તિ ભજન રસ્તો બતાવ્યો અને આપણી સુરતાને કેવી રીતે શબ્દ સાથે પરણાવી અને કેવી રીતે ત્યાં જોડવી એનું આપણને આખી એક જુક્તિ, એક વિધિ, યુક્તિ બતાવતા હોય છે. એટલે પહેલાં તો દેહધારી સદગુરુને જ વખાણે છે, પછી દેહધારી સદગુરુ છૂટી જાય જ્યારે સદગુરુ પ્રગટ થઈ જાય ત્યારે. તો દાસ સતાર સદગુરુ પ્રતાપે પરણેલી મોજ માણે, જે સુરતા શબ્દની સાથે પરણી ગઈ છે તે આત્મ પરમાત્મની મોજ માણતી હોય છે. બાકી કુંવારી શું જાણે, પરણેલી મોજું માણે. જોવું હોય તો સુખ પિયુનું પરણો વચન પ્રમાણે. જો આ શબ્દ સ્વરૂપી આત્મ પરમાત્મનું સુખ જો જોવું હોય કે એ એક એવું સુખ છે કે આ આખા વિશ્વમાં ક્યાંય નથી.
આ મોહ માયામાં, આ સંસારમાં, આ ભોગ વિલાસમાં આ પ્રમાણેનું સુખ ક્યાંય તમને જોવા નહીં મળે. એ અનોખું સુખ છે અને સ્વયં સુરતા જ એનો અનુભવ કરી શકે. એ લખવા, વાંચવા, બોલવામાં, સાંભળવામાં નથી આવતું, એનાથી ઉપર છે. એ અનુભવના ઘરની વાત છે. તો જોવું હોય તો સુખ પીયુનું, જો પીયુનું તમારે શબ્દ સ્વરૂપી આત્મ પરમાત્મ રૂપી પીયુનું સુખ જો જોવું હોય તો કહે છે કે પરણો વચન પ્રમાણે. તો જે ગુરુએ તમને વચન બતાવ્યું, સોહમ શબ્દરૂપી વચન કે ભક્તિનું કોઈ પણ વચન તમને બતાવ્યું, એ વચન એ પ્રમાણે જે ગુરુએ જે તમને શબ્દો આપ્યા, જે ભક્તિ ભજન આપ્યું, જે વચન તમને આપ્યું, એ પ્રમાણે મતલબ એ જુક્તિ પ્રમાણે, એ વિધિ પ્રમાણે તમારી સુરતાને જોડો ને એ ભજન પ્રમાણે તમે ચાલશો તો તમને પીયુનું સુખ અવશ્ય પ્રાપ્ત થશે. બાકી જો ગુરુએ રસ્તો જે બતાવ્યો એ રસ્તે આપણે નહીં ચાલીએ, સુરતાને કહે, આ સુરતા વિશેની વાત છે, સુરતા એ રસ્તે નહીં ચાલે તો કદાપી પરમાત્મ રૂપી પિયુનું સુખ એ માણી શકવાની નથી. એટલે કીધું કે જોવું હોય તો સુખ આ પિયુનું, તો પરણો વચન પ્રમાણે, કે ગુરુએ જે પ્રમાણે તમને શબ્દની સાથે પરણાવી છે, જે વચન પ્રમાણે, વચન એ જ સોહમ શબ્દ છે, વચનને જ આત્મા પણ કહેવાય છે. અને પછી સોહમ શબ્દરૂપી વચન એ આત્મારૂપી વચન પરમાત્માને પરણી જાય છે. પરમાત્મા એ પ્રેમ સ્વરૂપ છે, પરમાત્મા પ્રેમ સ્વરૂપ જ છે. તો દરેકની ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો. અને જે સદગુરુ દેહધારી રસ્તો બતાવ્યો એ રસ્તાને ચૂકવાનો નહીં, જીવન પર્યંત એમાં ચાલતું રહ્યો પૂર્ણ વિશ્વાસ રાખીને. પણ સદગુરુ સાચા મળવા, સદગુરુ દેહધારી સાચા મળવા પડે. જો ઢોંગી પાખંડી હોય તો ન ચાલે, જો ધનના ભૂખ્યા હોય તેવા ગુરુ ન ચાલે. ગુરુ પણ સત્યનિષ્ઠ હોવા પડે, એના આચરણમાં હોવું પડે. જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો હોય, માણ્યો હોય એવા ગુરુ મળે તો જ આપણી સુરતાના શબ્દ સાથે લગ્ન કરાવી શકે અને એ પિયુનું સુખ આપણે માણી શકીએ. સમજાણું?
હા બાપુ.
હા, તો બોલો પ્રેમથી દાસ સતાર બાપુની
જય.
સત્ય સનાતન ધર્મની જય જય.
ધર્મની જય.
આ ઓડિયો મૂકું ને?
હા બાપુ.
સારું.